ઓ કાળુબા, આપણે ચોરીનું કેવું કરીશું?
એટલે આ ચોરી કરવા તો જવાનું, કાલે મેં નતું કહ્યું ચોરી કરવાની આપણે બુડા.
આ કન્યાની વાત કરજો.
એટલે કન્યો આ બે આ બેઠો, એટલે કનુભાઈ કેવું ચોરી કરવાનું
કરવાનું?
એટલે કરવાની ચોરી આપણે યાર, તમે કીધું એટલે ફાઇનલ આપડે.
પણ મને તારી પર એમ જાય છે કદાચ તું ના
ના યાર, કન્યા એક વાર બોલે બીજી વાર ના બોલે, તમને ખબર નહીં?
કન્યા તારી પર વિશ્વાસ જ નહીં મને.
એટલે આ કન્યા ઉપર એકસો એક ટકાનો વિશ્વાસ રાખો તમે.
કેવું લાગે ભાઈ તને?
મને ડાઉટફુલ લાગે કન્યા ઉપર, આવવા વાળો નહીં લાગતો મને.
એવું સો ટકા
કન્યા કન્યા જેવું હોય એવું અત્યારે કહી દે તો મને ખબર પડે.
હા, સો ટકા આવીશ.
જો ભાઈ ચોરી કરવાનો પ્રોગ્રામ ફાઇનલ, રાતે નવ વાગે બધા આપણા ચકલા ભેગા થઈ જજો, બરાબર?
થઈ ગયું
એક મિનિટ આવ્યો હું.
તો હેડ્યો.
હા બોલે. હા, મને ભરવા એવા લાગે છે, મારે છટકવું પડશે. શું કહો લે તમે?
શું કન્યા
અલ્યા, મારે કોમ હતું એટલે યાર.
પણ શું કામ હતું એ તો કહો મને.
લે, મારે કોમ ના હોય યાર.
છેતરવા તો નતો ગયો ને?
ના યાર, હું ના છેતરું તમને.
હા, અત્યારે આઈ કહી દેજે તો છેતરવાનો હોય તો.
રાતે અમને
રાતે તો જોઈ લઈશું અમે તમને.
હા હા, જોઈ લેજો.
ભરોસો તારી પર હો.
હા, પૂરેપૂરો રાખો. આ કાળુભાઈ, મારું કોમ છે, હું જઉં છું હવે ઘરે.
શું છે?
લે, હું આવું યાર.
એટલે હારા રાતે છેતરી નહીં જવાનું.
ના છેતરું, બોલે
એટલે આ તો અત્યારે અહીં હેડ્યો. જગાભાઈ.
લે ભાઈ, આવું ના તારે કન્યા.
લે, મારે કોમ છે યાર, સમજો ને થોડુંક.
રાતે આવવું પડશે ને આવવું પડશે ને આવવું પડશે.
હા, હું આવી ચાલો.
બરાબર.
આ સકરા, તું તારે હે ને રિક્ષા ના લાવતો, આજે ડીઝલ ચોરી કરવાનું છે આપણે પચાસ લીટર.
Chocolate Putty.
એટલે આ કાલો કબારી.
હા.
એટલે આ પેલો કનવો આવ્યો નહીં હજુ.
એવું?
આપણે તો ચોરી કરવા જવાનો ટાઈમ થઈ ગયો.
ટાઈમ તો થયો જ ને, નવ તો વાગ્યા, તો ક્યારે જવાનું?
તો ફોન ચમનો મારવાનો? મારો ફોન ઉઠાવશી?
મારો
મારો તો ખરા.
એટલે હારો ફોન તો ઉઠાવતો જ નહીં. ઉપર બીજો. ના તો ના જ બતાવો સર, બીજી બતાવો સર.
તારી
એ ચોક્કસ છેતરી ગયો.
એ ચોક્કસ છેતરી ગયો આપણને હો.
તા શું કરીશું આપણે?
આપણે પાંચ જણા હતા ભાઈ, શું થાય? ચોરી કરવાની એટલે કરવાની જ ને.
ચલો તા હેડો તા કરીએ.
હા, બરાબર.
હા, ચોરી કરવામાં કોઈ કોઈ કહેવાનું નહીં હો.
હા હા, કશો વાંધો નહીં.
કાલુ, પેલું તાર માસ્ક લાવ્યો ને, તાર જેવું હું લાવ્યો.
હા. ઓહો.
પેલે
હા, જો એ તો રહી જ ગયું જો.
પેલે પેલે
ના વાંધો નહીં,
ખરું, ખરું.
એટલે આ એક કામ કર ને, ડબલું હશે તાર ઘેર?
હા, ડબલું છે, ડબલું છે. મારે ઘેર પાઇપ પડી છે.
તો લેતા
જાઓ તો લેતા આવો, હેડો. એક ડબલું લઈને આવો, એક પાઇપ લઈને આવો.
લગીને અમે બેસી રહીએ અહીં.
થોડોક ટાઈમ પછી.
અલે આ ચોરી કરવાની એ કરવાની લે આજે તો. લા હું ડબલું લઈને આવ્યો.
આઈ છે પેલા નહીં હે સોમભાઈ પાઇપ લઈને
લે આ તો ડબલું આવી ગયો.
એ આવશે હવે હવે હું તમે જાઓ જાઓ, હું લઈને આવું, કોઈને ખબર ના પડે એટલા માટે.
એવું હા તો હાડો
એવું હવે આવતા દેખાઈ જતો.
આવતા હશે, આવતા હશે. બેહો બેહો.
આવતા છે, હાડો. બે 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 આપણે
આ ડબલ્યુ એક મેલો, કોકને ખબર ના પડે.
ગડબડ તો નહીં થાય ને કઈ?
ના કશું નહીં
કશું નહીં થવાનું.
હા તો હું મૂકીને આવું છું.
થવાનું યાર.
એ રાતે ડીઝલ કરવાનું કોને ખબર પડવાની?
લે આ તો રસ્તામાં ઝાડાય બહુ છે લે, બહુ કોટા વાગ્યા. અને હવે રાતે જ ચોરી કરવાની એમને હુજીએ છે. લે
ભાઈ
લે હું પાઇપ લાયો. ડબલું જોઈશે, ડબલું ડબલું
અમે હંતા
બોર્ડ આપા બોર્ડ આપા
ના પડ્યું ને યાર.
ના પડશો ને યાર, કોકને ખબર પડે આપણે હંતે ચોરી કરવા જવાનું યાર.
બોર્ડ આપા છો તાર ચોરી કરવાની નહીં.
યાર ઓય ના ભાઈ,
કેવું જવાનું? બેહું ને.
હંગાત નહીં કરવાનું આપણે બધાને.
કેવું લાગે બોલો, કેવું લાગે તમને?
હારું હારું હારું, વાંધો નહીં. ડબલું કર લાવ, હેડો હેડો, કલાક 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 કલાક.
હા હું ડબલું કાઢી લાવું. કોઈ જોતું તો નહીં ને?
કોઈ નહીં, કોઈ નહીં.
અલ્યા કાર્યા તો કેવું ગોઠવણી કરી આવી ચોરી કરવાની, ખબર જ ના પડી. આ ડીઝલનું કઈ બાજુ દેખાય? હા અહીં છે. લે આ કાર્યા, અરે આવો આવો, જોજો ચારે બાજુ જોજો પેલા.
હા
કોઈ છે તો નહીં ને?
ના મેં તો જોઈ લીધું. એ કાર્યા, ઓને જોઈ લેજો કેટલું ડીઝલ પેલા. જોજે
એટલે પેલા ડીઝલ એટલે ચાવી બાવી છે ભાઈ.
જો જો ચાવી
આ ફૂલા કાકા ચાવી બાવી મેલી ગયા કે નહીં?
જોઈ લેજો.
વારે અરે
હા જોઈ લે જોઈ જોઈ લે.
સર ચાવી જો જો ડીઝલ કેટલું છે, ચડ ને ઉપર ચડ ને. આ લાઈટો બાઈટો ચાલુ થતી કર ને, એકાદી લાઈટ ચાલુ
ના લાઈટ ના કરીશ, ના કરીશ.
ના લાઈટ ના કરી, લાઈટ ના કરી. કેટલું હ
બહુ છે હવે તો સારું.
એવું કાલે છે બધું.
બધું કરી લઈશ ને તાર.
બધું ને થોડું ઘણું રવા દેવું પડે તારું કરવા.
એ તો જોયું જશે. આ તું કર લે ના.
હું પાઇપ ગાલો તા લે નહીં
લાઈટ ચાલુ કરી
ના કોઈ જોઈ જશે.
નહીં કરી. ડબલું કે આ ડબલું છે, ડબલું.
લે સોમાભાઈ તમે ચાલો, સોમાભાઈ તમે આવી જાઓ લે.
અરે આ થાકી ગયો પણ ડીઝલ જ નહીં આવતું.
લે લે સોમાભાઈ ને ચાલો છો.
લો કાર ભાઈ તમારો તો.
ઓય આવતું નહીં, નહીં આવતું લે,
અરે ભાઈ તમે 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 મારો તો તમે
આવતું જ નહીં ડીઝલ.
હા સારું ભાઈ, લાવો તમે, હાલો તમે આગળ ચાલો. આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
આવી ગયું આવી ગયું. હા ચાર રાખજો ડબલું. હા
હવે કશું ખમતા નથી કારણ કે શ્વાસ નહીં આવતો તમારા ભાઈ.
એવું.
હા
એટલે અમે જોજો, મેં તરે ઝાટક થઈ તો હું વાંધો નહીં. હો
એટલે વજન વધી ગયું લે, ચાલ.
ઓહો લ્યા, બંધ કર બંધ કર બંધ બંધ કર.
લે બસ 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 બંધ કરી દે, બંધ કરી દે.
ચાલો ભાઈ,
હા દાંટો બંધ કર, દાંટો નેચે મેલો, નેચે નેચે નેચે. દાંટો બંધ કરજો. એ દાંટો કઈ ગયો?
દાંતો કઈ ગયો?
કાળુ બા દાંટો દાંટો. એટલે દાંટો કઈ મેલે?
તો ગાયબ થઈ ગયા લે.
દાંટો કઈ મેલે?
દાંતો તો મને તો નહીં લાગ્યો.
એટલે આ કોક આવી જશે તો ઉપાધિ ઝઘડા થશે.
લે ચલો લીલા તંબુરા ના
હાલો હાલો, ધીરે ધીરે સવકાશે, નકર જોડે જશે.
પેલા કનુભાઈ આપણે કીધું ને સારું કીધું હો. કેમ કે આ ચોર જે છે ને એ આપણને બહુ આ આ જે ઇલાકો ને ઇલાકામાં બહુ એ ચોરી આપણને હેરાન કરે છે.
હવે સાલા એ સાલા આ ઇલાકામાં તો બહુ જ ચોરીઓ કરતા શીખી ગયો.
આ તો તમે તમે નવા નવા આવ્યા એટલે તમને ખબર નહીં, બાકી હું જૂનો હું ને એટલે મને બધી ખબર છે. આયા
અરે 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 પકડો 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 પકડો. સાલા ચોરી કરતા શીખી ગયો સાલા.
ચાલો ચાલો ચાલો, બોલો
હાલો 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 વધારે હાલો.
માફ કરજો.
તમારો મેં લીડર કોણ?
આ કાળુબા કાળુબા
મેં લીડર કોણ?
તારું નામ શું છે સાલા?
આ કાળુબા ના આવી ગયા આમ
મળશે તો તે મળશે તો આયા તાર.
અમને ખબર ના સાહેબ.
આ તો ઓનો પકડી લો યાર.
પકડી લો, હાથ કડી લગાવો સાલાને, હાથ કડી લગાવો, હાથ કડી લગાવો.
આ સાહેબ માફ કરજો, માફ કરજો સાહેબ, માફ કરજો સાહેબ, માફ કરજો,
ચોરીઓ કરતા શીખી જાય સાલા.
જાઓ ઉભા થાવ, ઉભા થાવ.
માફ કરજો, માફ કરજો સાહેબ.
ઓને લઈ લો તાર. ચલો હેડો.
લે લે, ચલો ચલો ચલો, પોલીસ સ્ટેશન લઈ લે સાલાને.
એટલે આ ડીઝલ ચોરવાનું તો બહુ મોંઘું પડ્યું આજ.
યા જબ્બર
એટલે પણ પેલા હારો કાલુ મદારી તો પકડાઈ ગયો છે, હવે એનું શું થશે લ્યા?
લે, આનું થશે શું સારું કે
નામ ના હાલે તો આપણું સારું છે આપણું.
એક તો મને લાગે પોચકણીયા નોમ આલી જ દીધું હોય છે.
આપી દે આપણું નામ, આપણે ગયા એવું લાગે છે.
નો માલે તો આપણે ગયા.
આપણે છે ને આ ડીઝલ એને એવું પૂછ્યું હોય છે કે મેન લીડર, કેમ કે આપણી ચોરીઓ હોય ને આપણા આખા એમાં તો બહુ એ છે ફેમસ.
હા ફેમસ એટલે બહાર પડી જશે આખું બધું માથે પડી જશે આપણે.
હા, અને આપણે હવે આ ડીઝલ છે ને પેલા સકરા રિક્ષા વાળાને કહું બોલાવીને આલી દઈએ, જો બીજાને આલ્યું તો આપણે ગયા મોન લેવું, બરાબર?
ઓ એવું કરીએ. હા એ વાત સાચી.
મારો સકરાન ફોન,
સકરા રિક્ષા વાળા ફોન મારો.
અત્યારે અત્યારે જ આલી દઈએ.
મારો સકરાન ફોન. આવો અત્યારે અત્યારે મારો ફોન સકરાન.
ઓ
હાલો, સકરો રિક્ષા વાળો? હા, મેં કીધું ડીઝલ લાયા છે પચાસ લીટર જેવું, લઈ જાય ને. હાર હાર ભાઈ, પચાસ રૂપિયા ભાવ છે, પણ લઈ જા. હા, હા, છૂટું પડે.
પણ અત્યારે છૂટું પાડી
હાર આય હે.
ઇમરજન્સી છે.
ઇમરજન્સી તો જલ્દી હે. હા, આવે છે, આવે છે. સારું, કોના હે રાખું ના કે રાખું જારા પાસે મેલ દો,
પાછળ મૂકી દો, મૂકી દો, બસ મૂકી દો, કોઈને દેખાય નહીં એવું મૂકજો.
પેન મૂકી દો, કોઈ કહેતા નહીં હો.
એટલે આપણે કાળું મદારી કઈ જઈશું આપણે તપાસ
ના જવાય, પકડાઈ ગયો એ તો આપણા ફાડી નાખશે પાછા પોલીસ વાળા.
પકડાઈ ગયો.
આપણી ગેંગ નો માણસ છે એટલે
એ ભલે એ જોવા મરી જતો, આપણે ટેન્શન નહીં લેવાનું એનું જરીક કઈ.
અત્યારે તો આપણું નામ આપી દીધું હશે એને, એટલા માટે આપણે
પોલીસ આપણને ખોરતી છે એના લીધે, એનાથી ન હોય એને પકડાઈ ગયો, આમ કરી પડી ગયો હારો. હા, આપણે શું કરીએ કે એ તો આપણે શું કરીએ, પકડાઈ ગયો એટલે
આપણે પણ નાહવાની
મારે હશે બહુ, આપણે પકડાઈશું તો આપણને બહુ મારશે, આના કરતા આપણે ડીઝલ વેચી
હારું હેડો, પેલો આવે તો લગીન બેસશે.
હા
બેસશે.
દસ મિનિટ પછી.
આ રિક્ષા, એક મિનિટ, એક મિનિટ, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે. કઈ જાઓ ભાઈ? કઈ આગળ?
કાળું.
કાળું ભાઈ?
કાળું ભાઈ
એ પેલો ફેમસ ફેમસ ચોર પેલો હે ને, એ જ તે.
હા હા,
એ જ તે. અમે અમારે એને આવું. ચલો
ચલો ચલો, બટા શાલાને એ ચોરી કરનારા આવે.
ચલો ચલો, બેઠો બેઠો બેઠો, ચલો
ચલો ચલો. અરે અરે
હાલો, પકડો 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 શાલાઓને પકડો.
અમે શું ગુનો કર્યો?
અરે તમે પેલા ફેમસ ચોર એ જ ને.
હા, હું હું કાળુ ભાઈ.
આ તો આ તો તમે એને ચોરી બહુ કરો છો આટલા આટલા ઇલાકામાં તમે જ ફેમસ છો.
હું હું કાળુ ભાઈ, હું કાળુ.
કાળુ ભાઈ તમે?
હા, હું.
ચલો ચલો ચલો, લઈ લો સાલાઓને.
સાહેબ
એક કે હલતા નહીં, નકર સીધા દંડા લેવા.
શું થયું પણ અમારો વાંક તો કે પેલા અમને
હા, ચલો તમને કેવું હતું, ચલો. હા, ચલો કેવું તમને.
ચલો ચલો સાલાઓને પૂરો પૂરો
જેલમાં નામ આપી દીધું છે આપણું.
આ કોણ છે? આ કોણ છે?
એટલે આ તો કાળો મદારી
આ કાલુ મદારી.
તમે
તમારી લીધે અમે પણ પકડાઈ ગયા.
તમે નામ આપી દીધું લાગે અમારું. હો,
તમે નામ આલ્યું તો અમારું.
બુડા અમારી પત્તર ફાડી નાખી છે.
એટલે મેં નહીં નામ આલ્યું તમારું.
તો એમ એમ પોલીસ વાળા આયા છે અમારી જોડે.
પણ મેં નામ આલ્યું જ નહીં તમારું.
પણ અમે પૂરું કરત તમારું.
એટલે પણ મેં હું બોલ્યો મને બહુ મારે છે.
અમે તમને છોડાઈ જઈએ તો.
ખાલી ખોટો રિસ્ક જ ના કરશો.
બહુ મારે
હવે તમે પકડાઈ જાય એટલે ખાલી ખોટી ઓવર એક્ટિંગ કરવાની જ નહીં. હવે ચલો તમે સીધા હવે જેલમાં જ ચલો.
ચલો ચલો હળો.
સાહેબ.
ના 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 છોડા તમને.
સાલા ડીઝલ ની ચોરી કરી છે.
ના ના
સાહેબ, વ્યવહાર લઈ લો. હે, વ્યવહાર લઈ લો પણ
સાલા ડીઝલ ની ચોરી કરી છે તમે.
સાહેબ, વ્યવહાર લઈ લો પણ અમને છૂટા કરો.
પચાસ હજાર રૂપિયા ભરવા પડશે.
કાળુભા આવું શું કરે?
સાહેબ, વ્યાજબી કોના?
પચાસ હજાર થશે.
ચોર કરો સાહેબ, ચોર.
તમે એના ફેમસ ચોર છો.
હા, તે હશે પણ સાહેબ આવું
કરો ચપટી મુઠ્ઠી કરો ને.
ભૂલ થઈ ગઈ
કેટલા લેવા છે બોલો તમે?
સાલાઓને પચાસ હજાર રૂપિયા દંડ કરો તો જ મેળ આવશે.
પચાસ તો કીધા જ તે મેં.
બસ, પરિવાર આ ચોરી કરતા બંધ થઈ જાય એવું કરો.
ભાઈ સાહેબ ના પચાસ હજાર રૂપિયા
અમે ચોરી સાહેબ નહીં કરીએ, અમારે બંધ નહીં કરીએ ચોરી.
નહીં કરીએ,
નહીં કરી સાહેબ, ચોરી નહીં કરી.
સાહેબ, ચાલીસ હજાર રૂપિયા રાખી દો એમના માટે. ચલો.
કઈ વાંધો નહીં, સાલા ચોરી દે હળો.
ચાલીસ હજાર રૂપિયા લેવા પડશે તમારે.
કાલે સવાર કાલે સવારમાં આવીને તમારે ગૂગલ પે કરી દઈશું અમે.
અને અને-
ના ના, ગૂગલ પે કઈ નહીં, અત્યારે અત્યારે કેશ જોશે મારે.
ગૂગલ નહીં. ક્યાં જોઈશું?
એવું છે?
હા.
હા, આપી દો, આપી દો.
લો સાહેબ, આટલા જ સમય જલ્દી છે સાલા.
બસ કમ્પ્લીટ. ચલો સાહેબ, જવા દો અમને.
ઓકે.
અમારી ફાઇલ બાઇલ
ફરી વાર ચોરી કરવા ના કરો.
હવે ફરી આ ચોરી ના જોઈએ આટલા ઇલાકામાં.
આ ઇલાકામાં ચોરી નહીં કરવાની.
કઈ પણ ચોરી ના જોઈએ તમારે.
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
ના મદારી, તારા લીધે તો આજે અમે પકડાઈ ગયા.
આપડે ખરું કામ કર્યું ત્યાં. ચાલીસ હજાર રૂપિયા
મેં એવું કર્યું જ નહીં ને, મેં તમારું નામ નહીં દીધું.
પોલીસ વાળા એમ એમ ના આવે.
એટલે મેં નહીં, પેલો સકરો રિક્ષા વાળો નહીં, એને કહી દીધું.
હા? આ જો આ બધું છે ને, આ બધું તો હે ને, તું મોનું કે ના મોનું, આ કનવાનું જ છે આ બધું.
આ કન્યો જ કરી ગયો બધું.
ડીઝલ નું
ડીઝલ ચોર્યું આપણે નહીં જોવતું ભાઈ. ચાલીસ હજાર તો આલ્યા, હવે શું કરવાનું?
હવે બા નહીં ચોરી કરી હો. આ હેડી આપડા આપડા ઘેર બા.
હાય મિત્રો, અમે આજે ફુલા કાકાના ટ્રેક્ટરની ટ્રેક્ટરના ડીઝલની ચોરી કરવા ગયા હતા, પણ તેમાં અમે ડીઝલની ચોરી કરતાં કરતાં આ પોલીસ ભાઈઓને હાથે પકડાઈ ગયા. એટલે પોલીસ ભાઈઓ અમને ચાલીસ હજારનો દંડ કર્યો છે. પણ અમે તમને આ વિડીયોના માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ કે અમે તો ચોરી કરતો પકડાઈ ગયા અને મારા ચાલીસ હજાર તો ગયા, પણ મહેરબાની કરીને કોઈ ચોરી કરવાનું વિચારશો નહીં. મહેનત કરીને જીવો. ચોરી કરીને જીવશો તો અમારા ચાલીસ હજાર ગયા એવા તમારા પણ જશે. અને અમારા કાલુ મદારીએ માર પણ બહુ ખાધો છે, અમને પૂછી લો.
બહુ માર્યો પોલીસ વાળા હો.
અને અમે તમને એક વસ્તુ ખાસ કહેવા માંગીએ છીએ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ તો જરૂરથી કરજો, જેથી અમે આવા ને આવા વિડીયો લઈને આવતા રહીએ. તમે અમને સાથ આપશો તો અમને મજા આવશે. બસ આટલું.